સુઈગામ તાલુકાના કટાવ ધામે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મિની અયોધ્યા તરીકે ઓળખાતું કટાવ ધામ અંદર આજે ગુરુ પૂર્ણિમાના દિવસે લઈને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. હજારોની સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા. ત્યારે ભોજન પ્રસાદના દાતા શ્રી પટેલ તલાભાઈ કાનજીભાઈ નવાપુરા દ્વારા આજે ભોજન પ્રસાદ ત્યાં આપવામાં આવ્યો હતો. દર પૂર્ણિમાના દિવસે હજારોની સંખ્યામાં ત્યાં લોકો ભોજન પ્રસાદ લેતા હોય છે અને આ મિની અયોધ્યા તરીકે ઓળખાતું કટાવ ધામ અંદર આજના કટાવ ધામના અને આજુબાજુના સ્વયંસેવકો આજે આવી અને ભોજન પ્રસાદ આવતા જતા ભક્તોને કોઈ જાતનો અગવડતા ના પડે તેને લઈને આજે ત્યાં જોવા મળ્યા હતા. અને આજે કટાવ ધામ મિની અયોધ્યા તરીકે ઓળખાતું અને ખાખીજી મહારાજનું આબલી જે તપસ્યા કરી અને ત્યાં તપ કર્યું છે તેવા આ સરહદી વિસ્તારમાં સુઈગામ તાલુકાનું કટાવ ધામ તેના આજે મિની અયોધ્યા તરીકે ઓળખાય છે. અને મિની અયોધ્યા તરીકે ઓળખાતું કટાવ ધામમાં આજે ગુરુ પૂર્ણિમાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યાં આજે મેળા જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. તો વહેલી સવારના વરસાદના વાતાવરણને લઈને પણ આજે ભક્તો ત્યાં ઉમટી પડ્યા હતા. મેઘરાજાએ પણ મહેર કરી હતી અને 10 વાગ્યા પછી વરસાદ પણ બંધ થઈ ગયો હતો. તેને આજના ગુરુના આશીર્વાદ લઈ અને ત્યાં ભક્તોએ ધન્યતા અનુભવી હતી. તેને આજે સુઈગામ તાલુકાના કટાવ ગામના અને સુઈગામ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ જવાનો અને હોમગાર્ડ જવાનો દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી હતી. પાર્કિંગ વ્યવસ્થા, ટ્રાફિક ના થાય તે વ્યવસ્થા આજે કરવામાં આવી હતી. અને ત્યાં ઓળખાતું એક વિશ્વકર્મા ભગવાનનું મંદિર અને જે રાઘવેન્દ્ર સરકાર કહેવાતા રાઘવેન્દ્ર સરકાર શ્રી રામચંદ્ર ભગવાન ખાખીજી મહારાજ તે ગુરુ ગાદી આવેલી છે. તેમના મહંત શ્રી જયરામગીરી દાસ બાપુએ શું
જય સિયારામ. કટાવધામ ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટ કટાવધામ દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો. હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ લે છે. તલાભાઈ કાનજીભાઈની આજે રસોઈ છે, એમના તરફથી અન્નક્ષેત્ર ચાલુ છે અને આ બધાને ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઢેર સારી શુભકામનાઓ. ગુરુજીના ચરણોમાં બેસીને વ્યસન મુક્ત થાઓ અને શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરો એવી આશા આ કટાવધામ સેવા ટ્રસ્ટ રાખે છે. તો જેટલું થાય એટલું ઓછું વ્યસન કરજો. જય સિયારામ.
પરમ પૂજ્ય ખાખીજી મહારાજની કૃપાથી આજે અમે રસોઈ આપેલી છે. ગુરુ પૂનમનો તહેવાર છે. ખાખીજી મહારાજની કૃપાથી મારું નામ નવાપુરા પટેલ તલાભાઈ કાનજીભાઈ મારું નામ અને હજારો સંખ્યાની અંદર ભોજન પ્રસાદ લીધો છે. જે લોકોએ અમને સહકાર જે કામ પડાયું તે એમને પણ સુખ સહકાર આપ્યો છે અને સુખ શાંતિથી સલામત આ પ્રસંગ પૂરો કરીએ છીએ.
કેટલી સંખ્યામાં લોકો?
અંદાજે 4થી 5 હજાર માણસોનો જમણવાર છે આજે અને 2થી 3 હજાર માણસો જમી રહ્યા છે અને કુલ ટોટલથી 4થી 5 હજાર માણસો જમવા પધારશે.
તમારું નામ?
પટેલ તલાભાઈ કાનજીભાઈ.
ગામ?
ગામ મારું નવાપુરા.